ભગવાનની પાસે આપણે માગીએ, પણ શું માગીએ? અને એ માગવાની અંદર તે વળી પાછું આપણને આવડવું જોઈએ માગતા. એ મને મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મને મેવા
મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે.
હે મને મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
ભગવાનની પાસે માગીએ તો શું માગીએ? કે મને મુક્તિ મળે કે ના મળે, પણ મારે ભક્તિ તમારી કરવી છે. ફળની આશા રાખવાની નથી. મેવા મળે કે ના મળે, પણ મારે સેવા તમારી કરવી છે. મારો કંઠ મધુરો ન હોયા ભલે, મારો સુર બેસુરો હોયા ભલે.
મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે.
શબ્દો મળે કે ના મળે, મારે કવિતા તમારી કરવી છે.
શબ્દો મળે કે ના મળે, મારે કીર્તન તમારા કરવા છે.
મારી જેમ કંઠ મધુરો હોય કે ન હોય, સુર સુરમાં હોય કે ન હોય, પણ મારે કીર્તન તમારા ગાવા છે અને આપણે ગાઈએ છીએ, બરાબર? મારો સુર બેસુરો હોય તો બોલે, હે, પણ ભગવાનના ભજન તો ગાઈએ છીએ નિસ્વાર્થ ભાવે.
વાહ વાહ.
કવિતા શબ્દો મળે કે ન મળે, કદાચ શબ્દોમાં નાની મોટી ભૂલે થતી હશે. હું આ 7 દિવસથી બોલું છું તો કદાચ શબ્દોમાં ક્યાંક ને ક્યાંક ભૂલે થતી હશે, પણ ભગવાન એ ભૂલ થતા શબ્દોને જોતા નથી, ભાવને જોવે છે. કેવા ભાવથી કથા કરે. પદ તો ઘણું મોટું છે, પણ મને એક કડી બહુ ગમે છે. ભગવાન પાસે શું માંગવું, એક કડીને હું તમને યાદ કરાવું. મારો અંત સમય જ્યારે આવે.
પ્રભુ, તમે રહેજો આ નયનોની સામે પ્રભુ.
મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, મારા નૈનો નિશામે
પ્રભુ.
મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો આ નયનોની સામે પ્રભુ.
મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, મારા નૈનો નિશામે રહેજો પ્રભુ.
સ્વર્ગ મળે કે ના મળે, મારે દર્શન તમારા કરવા છે.
મને સ્વર્ગ મળે કે ના મળે, મારે દર્શન તમારા કરવા છે.
મિત્રો, એટલું યાદ રાખજો કે જીવનમાં અબજો રૂપિયાની સંપત્તિ કમાણા હશો ને, અબજો ભાઈબંધો ભેગા કર્યા હશે, પણ જ્યારે અંત સમય આવે તો તમારી ભક્તિ ત્યારે જ ફળી કહેવાય કે જ્યારે અંત સમયે તમારા ઉપર જીભનું નામ આવે અને ઠાકોરજીની મૂર્તિ તમારી સામે આવીને બેસે તો સમજવું કે મારા આખા જીવનની ભક્તિ ફળી ગઈ. એટલા માટે મને આ પદ બહુ ગમે છે કે મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, જેટલું જીવવું એટલું, પણ જ્યારે અંત સમય આવે ને ત્યારે એક લાજ રાખજો, ત્યારે એક સામે આવીને ઊભા રહેજો. એટલી વિનંતી છે કે આખી જિંદગી જે કરીએ તે, પણ જ્યારે છેલ્લો સમય આવે, અંત સમય આવે ત્યારે તમે આવીને ઊભા રહેજો અને આ ભક્તને તમે તારજો, કારણ કે નિસ્વાર્થ ભાવે કરેલી ભગવાનની ભક્તિ ક્યારેય અફળ જાતી નથી. ભગવાન અવશ્ય સાંભળે છે. માટે મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે.
મને મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે.
મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
મને મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
આ ભાવ છે ને, આ ભાવ દીનબંધુનો ભાવ છે. કેનો છે? દીનબંધુનો ભાવ. ભગવાનની સેવા કરીએ તો નિસ્વાર્થ ભાવથી ભગવાનની સેવા કરીએ, જેવી રીતે સુદામાએ કરી છે. એની પાસે કાંઈ છે નહીં, પણ કાંઈ પામવાની આશાય નથી. તમે વિચાર કરો કે જેનો સગો મિત્ર દ્વારકાધીશ હોય, અખિલ બ્રહ્માંડનો અધિપતિ હોય, ખાલી એક વેણ સુદામાનું પડે તો આખી દ્વારકા નગરી સુદામાના ચરણોમાં રાખી દે એવા જેના મિત્ર સક્ષમ છે. છતાંય સુદામાએ કોઈ દી માગ્યું નથી. અને યાદ રાખીએ કે ભગવાનની પાસે, મેં કહ્યું એમાં પદની એટલા માટે મેં યાદી કરાવી કે ભગવાનની પાસે આપણને માગતાય આવડવું જોઈએ. નકર આપણે લઈએ કેટલા હાથે? બે હાથે. આપણા તો બે જ હાથ છે ને, પણ દેવાવાળાના કેટલા હાથ છે? 1000. એટલે તમને મને કદાચ માગતાય ન આવડે ભગવાનની પાસે શું માગવું.